સુરતમાં વધતા ગુનાઓ વચ્ચે વધુ એક મર્ડર. રમત રમતમાં છરી લઈ ફરી વળ્યો મિત્ર. જુઓ ખૂની મિત્રતાની કહાની. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા સુજલ નામના એક યુવકની હત્યા થઈ હોય છે. પરંતુ હત્યા શા માટે કરવામાં આવી તેની પાછળનું કારણ પણ ખૂબ અચરજ પામે તેવું છે, કારણ કે જે પ્રમાણે ઘટના બની હતી તેમાં સુજલ અને એના અન્ય ત્રણ મિત્રો તેને એક દિવસ તેના ઘરે મળે છે, જે બાદ સીસીટીવીમાં જોઈ શકાય છે તે પ્રમાણે તેઓ છૂટા પણ પડી જાય છે, પરંતુ આરોપી પોતાનો મોબાઈલ સુજલના ઘરે છૂટી જાય છે અને તે સુજલના ઘરે આવે છે. નાની ઉંમરમાં જ ગરમ લોહીના કારણે તેના ક્રોધ જાણે કે આસમાન પહોંચી જતો હોય તે રીતના સુજલના મિત્રો વર્તન કરવા માંડે છે અને મોબાઈલ જેવી ન જેવી બાબતે સુજલને તેના જ ઘરે છરી લઈ અને ફરી વળે છે અને તેને મોતને ઘાટ ઉતારી દે છે. પરંતુ કદાચ તે લોકોને આ કરતી વખતે એવો પણ ખ્યાલ નહીં રહ્યો હોય કે કાયદાઓ પણ છે અને જે તેની ઉપર બહુ મોટી કાર્યવાહી થવાની છે. ઘટનાની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી અને લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, જે બાદ આ ઘટનાની જાણ પોલીસમાં કરવામાં આવે છે. ઘટનાની ગંભીરતાને જોઈ અને પોલીસ પણ મોટો કાફલા સાથે ઘટના સ્થળે આવી જાય છે અને સુજલની લાશને ત્યાંથી હોસ્પિટલે ખસેડવામાં આવે છે. પરંતુ ગંભીરતાના મામલો એ હતો કે આ ત્રણ આરોપીઓ કોણ છે તેને લઈને સુરતની અલગ અલગ ટીમો રેલવે પોલીસ સાથે મળી અને આ ત્રણેય લોકોની તપાસમાં એકજૂટ થઈ જાય છે અને અંતે બે સગીર સહિત એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવે છે.
17/11/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજિત 2, 2:15ની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે. પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા, જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો, જેનું મર્ડર થયેલ હતું. અને સર ટેકનિકલ વિગતો કરતાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે. તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી. સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે એ કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે. તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
આની અંદર આ ત્રણ જે આરોપી છે એ તથા જે મરણ જનાર છે ચારેય મિત્રો હતા અને બપોરે પણ એ લોકો ભેગા હતા. ત્યારે આરોપીનો એક મોબાઈલ છે એ આ મરણ જનારના ઘરમાં રહી ગયેલો હતો અને એ મોબાઈલ લેવા માટે જ્યારે મરણ જનારને ફોન કરીને બોલાવવામાં આવતા એમાં વાર થઈ હતી. એ દરમિયાન આ આરોપીને મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. એમાં ઉશ્કેરાઈ જઈ અને આ ત્રણેય આરોપીઓએ મરણ જનાર ઉપર ગરદાપાટનો માર મારી. એમાં જે આર્યન રાજેશભાઈ દરજી છે એણે ચપ્પા વડે હુમલો કરતા જે સુજલ છે એનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલું હતું.
આર્યન અને મૃતક શું કરે છે? કરતા હતા?
આર્યન જે છે એની વિરુદ્ધમાં અગાઉ ગરફોડના બે ગુનાઓ સુરત ખાતે નોંધાયેલા છે અને બાકીના બે કાયદામાં સંઘર્ષમાં આવેલા કિશોરો છે અગાઉ પણ ગરફોડ અને મારામારી જેવા ગુનાઓની અંદર અગાઉ આવેલા છે. મરણ જનાર જે સુજલ વાટુકિયા છે એ પણ ગયા મહિને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગના ગુનાની અંદર એને પણ અટક કરેલો હતો.
હાલ તો જે ત્રણ મિત્રોની ધરપકડ કરવામાં આવી છે એમાંથી એકનો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. આગામી સમયમાં જોવાનું એ રહ્યું કે કાયદો કઈ રીતના આ લોકોની પોતાની ભૂલનું ભાન કરાવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.